આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અમે આજ નાસ્તો કરીને પછી સીધા શાકભાજી લઈ આવ્યા, કા મમ્મી?
હા, શાકભાજી લઈ આવ્યા.
સવારમાં શાકભાજી આવ્યું હોય, એમાં એક અમારે અહીં દુકાન છે ને, ત્યાં સવાર સવારમાં વહેલું શાકભાજી આવી જાય, તો ત્યાંથી અમે શાકભાજી લઈ આવ્યા છીએ. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
તો મમ્મી ધાણા બાણા હરખા કરે ને મૂકી દે ને.
હા, અમે જઈશું મળવા.
હા, આજ તો અમારે જવાનું છે મારા પપ્પાની ઘરે, બપોરે જમવાનું છે. તો આજ બપોરે અમે ત્યાં જઈશું કામ કરીને ફ્રી થઈને. અને શાકભાજી અમે લઈ આવ્યા, ટમેટા છે, કેપ્સિકમ, ધાણા છે, વીણી લેવી ધાણા, હારો કચરું નીકળી જાય ને.
આ ધાણા વીણી લેવા છે.
તૈયાર થઈ ગયા છીએ હવે. તો હવે અમારે જવું છે મારા પપ્પાની ઘરે. તો હવે અમે નીકળશું, હું ને ચેષ્ટા બંને જઈશી. આવી ગઈ છું મારા પપ્પાની ઘરે. છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે આ બધાને?
બસ લાપસી ખાવા આવી ગયા એમ ને?
હા હો. તો જો લાપસી બનવા માંડી છે, બની ગઈ, બનવા માંડી નહીં કા?
હો, બની ગયો. હજી હલાવવાની બાકી.
જો બચ્ચા પાર્ટી બેસી ગઈ છે ટીવી જોવા. એકને આ જોવું હોય ને એકને આ જોવું હોય. અહીંયા ખમણ કટિંગ થઈ ગયા છે.
લાય.
નહીં ના, ખમણનું તેલ ગરમ થઈ ગયું છે. નહીં ના, તેલ નાખશે ને બેન હલાવશે હો હમણાં. ખમણનો વઘાર હવે થઈ રહ્યો છે. અહીંયા જો ગવણીઓ જમાડવાની છે, તો પૂરી વણવા બેસી ગયા છીએ અમે બધા. પૂરી વણે છે અને નૈના નૈના તળે છે.
એના તેલ આવી ગયું.
નૈના પૂરી તળે છે.
આમ આમ લેવાય અંદરથી.
લીધો એમ ચાલુ હોય ત્યાં બોલું બોલે. જમવા બધા ગવણાને ને ગવણીઓને જમવા બેસાડી દીધા છે.
એક એક બધાને એક એક ગ્લાસ ફરજિયાત પ્રસાદ.
જો થાળી પીરસાઈ ગઈ છે ને બધા જમવાનું સ્ટાર્ટિંગ કરવા માંડ્યા છે. જમવા મળો બધા.
ઉભા રહ્યો, પ્રસાદ લઈને જ જવાનું.
ગુરુને.
હા, બસ છાશ આ તમે ચાલુ કરો તો છાશ.
ના ના, ઉભા રહી ગયો. એક ગલાસ ભરી.
ગ્લાસ ક્યાં ગયો?
જો રસોઈ તૈયાર થઈ ગઈ હતી ને હવે અમારો જમવાનો વારો આવી ગયો છે.
આને એમ કે
બેસી ગયા છે અમે બધા જમવા.
લાવો ગ્લાસ પીના પાણી થઈ ગયા.
જો બધા એકાબીજા નંબવે છે.
ઉડી ગયા હતા ગ્લાસ ઓલા દેતી હતી ને.
ઓલું કાંઈ લાવો તો મારે લઈ લો.
હાલો, છાશ કોને કોને ઘટે છે?
લેવા મળો પછી.
હજી એક ગ્લાસ લાવો. મારે લેશે મારે બાઉલ લાવશે.
ચાલો, અમે બધી વસ્તુ લઈને જમવા બેસી જઈએ. બપોર વચ્ચે જો બે બેનો નવરિયું છીએ અમે, તો ખરીદી કરવા ગીત્યું અમે છોકરાને બધાને સુવડાવીને. તો ખરીદી કરીને અમે આવી ગયા છીએ. તો લેસ ખરીદીમાં અમે લેસ થોડી ઘણી જોતી હતી, એ લઈ આવ્યા છીએ.
લેસ લઈ આવ્યા છે.
હા, એક આવી લેસ લાવ્યા છે ઈ, એક આવી છે, આમાં ફ્લાવર લાવ્યા છીએ, એક આવી લેસ છે. અલગ અલગ બધી લેસ લઈ આવ્યા કા બેન? જે એટલી જોતી હતી.
જેટલી વાઘામાં જોતી હોય એ પ્રમાણે લેસ લઈ આવ્યા.
હા, તો હાલો હવે આ ખરીદી આપણે હકેલી લેવી.
હા, હવે તો હકેલું જ જોઈશે ને.
હા, 6 વાગી ગયા છે અને જો બચ્ચા પાર્ટી ગોલા ખાવા નીચે આવ્યા છે. બરફ તો બરફ નીચે ગઈ છે લેવા. જો નીચે ગોલા આવ્યા હતા તે વારા પરથી વારા આમ જો ગોલા ગ્લાસ ને બાઉલ ને લઈ લઈને બે ગયા છે ગોલો ખાવા.
જયભાઈનું તો મોઢું ભરાઈ ગયું.
એ ચૂસવા વાળા લઈ આવ્યા છે ને, એટલે તમે બધા પ્યાલીમાં ચમચી વાળા લઈ આવ્યા છો એટલે.
સુસવા વાળો પડી ગયો.
જયનો ગોલો ચૂસવા વાળો પડી ગયો. બધાને બરફ આવી ગયા છે. બરફ પાર્ટી ચાલુ થઈ ગઈ છે.
જઈને હરખો ઉતાર.
ભાઈ લિસ્ટ બિસ્ટ કરીને તૈયાર થઈ ગયા છે. જો હવે આ નકર
એક એક ચમચી કરીને.
તો બધા બરફ પાર્ટી ચાલુ થઈ ગઈ છે. ચાલો બધા બરફ ખાવા. અમે જો બપોરે જમવા આવ્યા હતા, પણ સાંજે પણ રોકાઈ ગયા છીએ જમવા. બધા જમવા બેસી ગયા છે છોકરા. હા, જો મામા લઈ આવ્યા છે મઠો, તો મઠો ખવડાવ્યો છે આજ. હા, સાંજે તો મઠ્ઠો ને બપોરનું શાક ને લાપસી ખાવા બેસી ગયા છીએ અમે. જો જમવાનું તૈયાર થઈ ગયું છે, જમી લેવી હવે. જો છોકરાઓ અહીંયા ધમાલ મસ્તી કરે છે અને ટીવી જોતા જોતા. આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.